નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદની સાથે હું છું ડોક્ટર ચતુર. આપણું ગામ અને આપણી વાતો એપિસોડ લઈને આવ્યા છીએ. ફરી આપણે શ્રાવણ મહિનાના પવિત્ર દિવસોમાં જે હળવદ તાલુકાના રાણકપર ગામે આવેલા નીલકંઠ મહાદેવ મંદિરનો ઇતિહાસ જાણીએ અને અહીંયા દર્શન કરવાનો અનેરો મહિમા છે, તેમજ સ્વયંભૂ શિવલિંગનો અનેરો ઇતિહાસ આવો જાણીએ. રાણકપર ગામે આવેલું નીલકંઠ મહાદેવ મંદિર ખૂબ જ ઐતિહાસિક દ્રષ્ટિએ મહત્વ ધરાવે છે અને ઐતિહાસિક ઇતિહાસ જાણવા માટે આવો જાણીએ અહીંના જ સેવકો પાસેથી શિવ ભક્તો શું કહી રહ્યા છે, એમના મુખે સાંભળીએ આ મંદિરનો અનેરો ઇતિહાસ.
સ્વયંભૂ નીલકંઠ મહાદેવ શિવાલય રાણકપર ખાતે આવેલું છે, જે હળવદથી 3 કિલોમીટર દૂર છે. એમ કહેવાય છે કે આ રાણકપર ગામની પહેલાં આ ગામ હિરણ્યનગર નામનું એક ગામ હતું. ત્યારે એ વખતની અંદર આ સ્વયંભૂ નીલકંઠ મહાદેવ મંદિરનું નિર્માણ થયેલ, જેને અષાઢ મહિનાથી 1010મું વર્ષ ચાલુ થયેલ છે. એમ કહેવાય છે કે પહેલાં દ્વારકાથી ડાકોર સુધી જે પદયાત્રીઓ જતા ત્યારે આ વિસામાનું સ્થળ હતું અને અહીંયા 10થી 15 ઓરડીઓ હતી. અને એ વખતે અહીંયા નરસિંહ મહેતા અને મીરાબાઈએ પણ રાતવાસો કરેલ અને મહાદેવ મંદિરની પૂજા કરેલ એવું ધાંગધ્રા સ્ટેટના લેખમાં અમોએ વાંચેલ છે. હાલ ધાંગધ્રા સ્ટેટ વિદેશમાં હોય, આવે ત્યારે અમને કહેલ છે કે અમે એ લેખ આપશું, ત્યારબાદ અમે એ લેખને અહીં રાખશું. આ પટાંગણની અંદર 8 વર્ષ પહેલાં અહીંયા મહાદેવને જે બિલ્વના પવિત્ર વૃક્ષના પર્ણ ચડાવવામાં આવે એ માટે અમે શ્રી નીલકંઠ મહાદેવ ભક્ત મંડળ દ્વારા અહીંયા બિલ્વના વૃક્ષો ઉછેરવાનો સંકલ્પ કરેલ અને મહાદેવની કૃપાથી 251 બિલ્વ વાવ્યા અને 251 51 બિલ્વ વૃક્ષના વૃક્ષોનો ઉછેર થયેલ છે. જે સામે છે એ 251 બિલ્વ વૃક્ષો છે. મહાદેવ મંદિર ફરતા બિલ્વ વૃક્ષો આવેલા છે. અહીંયા ભક્ત મંડળ દ્વારા દર શ્રાવણ માસની અંદર આજુબાજુના ભક્તો પણ દર્શન કરવા આવે ત્યારે તેને સારી સુવિધા મળે એ માટે ભક્ત મંડળ દ્વારા શ્રાવણ માસની શરૂઆત પહેલાં એક અઠવાડિયાથી અહીંયા બધી વ્યવસ્થા કરવામાં આવે છે. આ મંદિરના વિકાસમાં ભક્ત મંડળના સહયોગથી જ વિકાસ કરેલ છે. આ મંદિરની જગ્યામાં તમે આવતા જ તમે આ જગ્યા પ્રજ્ઞાવાન હોય એવું આપણને લાગે છે. અને આ મંદિર અમારી શ્રદ્ધા અને વિશ્વાસ છે કે ભવિષ્યની અંદર આ નીલકંઠ મહાદેવ શિવાલય મોટું હિન્દુ ધર્મનું યાત્રાધામ બનશે અને શ્રદ્ધાનું કેન્દ્ર બનશે અને શ્રદ્ધાનું કેન્દ્ર બને એ માટે મહાદેવની કૃપા રહે એવી અમારી પ્રાર્થના.
હું દરરોજ અહીં આવું છું, બિલીની પ્રદક્ષિણા કરું છું. અહીં પૂજા કરવાથી શાંતિ મળે છે. હું દરરોજ આવું છું, દીવા પૂજા કરું છું ને શ્રાવણ મહિનામાં નહીં પણ દર સોમવારે આવું છું. અહીં શાંતિ મળે, પ્રદક્ષિણા કરીએ, બહુ મજા આવે, શાંતિ આત્માને મળે.
બીલીના વૃક્ષનો પ્રદક્ષિણા સાથે સાથે દર્શન કરવાનો અનેરો લાભો છે અને અહીંયાના શ્રદ્ધાળુ કહે છે કે અહીંયા બીલીની પ્રદક્ષિણા કરવાથી મનની શાંતિ મળે છે.
ભાઈ, પુરાણું મંદિર છે નીલકંઠ મહાદેવ. 1977થી મેં આની દેખરેખ રાખી. બીજું કે બહુ પુરાણી 1010 વર્ષ આ મંદિર જે બન્યું એનાથી. આ બીજું કે સ્વયંભૂ શિવલિંગ છે, એટલે એને તો કેટલા વર્ષની કલ્પના બહારની વાત. પણ ત્યાર પછી અમને આનો પુરાવો એ મળ્યો કે અમારે ભવાનીમાનું મંદિર ભાઈ જીર્ણોદ્ધાર હતું, એને નવું કરવામાં એક કળશ નીકળ્યો અને એ કળશમાં જે સિક્કા નીકળ્યા એ સિક્કા 1015ની કે 16ની સાલના નીકળ્યા. એના ઉપરથી ખ્યાલ આવ્યો કે આ મંદિર અને ભવાનીમાનું પુરાણું આ મંદિર છે અને 1010 વર્ષ આ મંદિરને થયા. બીજું ગીરી બાપુ અહીં કથા હતી હળવદ અહીં લાવ્યો ને પછી એમને સાનિધ્યમાં મેં સંકલ્પ કર્યો 125 બીલી વાવવાનો ને એના બદલે અમે 260 બીલી ઉછેરી. એના રોપાના મૂળમાં ઘનશ્યામ દેસરિયાએ મને બહુ સહકાર આપ્યો અને રોપાઈ. પછી આ મંદિરનો વિકાસમાં ઘણા સ્વયંસેવકો એટલે કે શિવ ભક્તોએ મને સહકાર આપ્યો. એમાં એક ગોરધનભાઈ, ઘનશ્યામભાઈએ. તો આ મંદિરની અંદર અત્યારે મેં એવું પણ સાંભળ્યું હોય કે બહુ મહાન પુરુષોએ આની પૂજા કરી છે. એમાં ભાઈ નરસિંહ મહેતાની બધા આવી જાય, ગિરીશભાઈ, મીરાબાઈ. બીજું અહીં બધા યજ્ઞ કરવાના વૃક્ષો છે આ બીલીની અંદર. અકેક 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 ખીજડો, ખાખરો, પીપળો, આંકડો, સફેદ આંકડો, અઘારો, પછી સેવન, ભાઈ ચંદન, કેવડો, સુખડ, આ બધા એક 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 ઝાડ પણ આ બીલીની અંદર છે, પવિત્ર વસ્તુને ઉછેરી છે. ટૂંકમાં કહું તો અત્યારે આ મંદિરની સુવિધામાં ભાઈ અહીં બાથરૂમથી માંડીને સુવિધા પણ સારી છે અને એમાં અગ્રભાગ અમારા ઘનશ્યામભાઈ દેસરિયાનો, બીજા ઘણા સ્વયંસેવકો પણ આમ ભાગ આપે છે. વધારે કહું તો આ મંદિર ગામમાં વસ્તી વધારે કોરી પટેલની છે અને અમારા પટલિયા છે, ભરવાડી છે, પણ વધારે વસ્તી કોરી પટેલ. અને અત્યારે આ જે કરી છે એ અત્યારે મારી ઉંમર 80 વર્ષની, પણ આમાં હું રસ લઉં આ બધાના સહકારથી અને આનો વિકાસ ઘણા માણસો આ પરિક્રમા કરવા આવે દિલ્હીની, હજારો માણસો કોઈ હળવદથી બહારથી, એટલે આનું મહત્ત્વ પણ અત્યારે ઊંચું.
તો આ હતા નીલકંઠ મહાદેવ, જેઓ સ્વયંભૂ પ્રગટ છે અને અહીંયા હળવદ તાલુકાના રાણકપર ગામે આવેલા છે અને અહીંયા એનું દર્શન કર્યા. તેમજ નજર હળવદની સાથે આવી જ અવનવી વાતો, આપણું ગામ અને આપણું વાતો એ એપિસોડ જોવા માટે તમે હજુ સુધી જો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કર્યું તો સૌથી પહેલા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. મને આપશો રજા. નમસ્કાર.